બાજુમાં જંગલ હતું. એ જંગલમાં નિત્ય નિયમ પ્રમાણે એ એના ઘેટા બકરા ચરાવવા જાય. સવારનો જાય, હાંજના ચારી ચારીને ઘેરે લાવે. દરરોજ એનો નિયમ કે ચારતા ચારતા એક દાડો ઘેરે આવે, બકરા લુવારા ઘેટાને બધા નોખા નોખા પાડે, દૂધ આવતું હોય તેને ધવડાવે, એનું નિત્ય નિયમ. ધીરે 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 વખત ગયો, તો એક દાડે ઘેરે લાવ્યા પછી બકરા બકરાને ઘેટા ઘેટાને એમ નોખા પાડી દીધા. નોખા પાડતા પાડતા કંઈ સિંહનું બચ્ચું હાથે આવી રહેલું. સિંહનું બચ્ચું એટલે વિચાર, સિંહનું બચ્ચું આવે, એની મા બા હોઠે તો હોટી નહીં આવી રહે કે એમ થાય કે નહીં એને? પછી શું થયું? પેલા બધા બકરાને દૂધ આપે એટલે તેને શું આપ્યું એટલે તે તો રાજી થઈ ગયું. ધીરે ધીરે પાછું ગયું કે ત્યાં જંગલમાં રહે નાય, દૂધ મળે એટલે તો આવતું જતું થઈ ગયું. તે તો રોજ રોજ આવે ને જાય, રોજ આવે ને. સમય જતા મોટો સિંહ બની ગયો. સમય જતા સિંહ બની ગયો ત્યારે તે ભરવાડ એક દાડો ચારતો ચારતો જંગલમાં જાય, બીજા જંગલમાં ગયો. ત્યાં મોટું તળાવ હતું. તળાવમાં જા પાર પર છે ને જંગલનો સિંહ બેસી રહેલો. ને પેલા ભરવાડ હાથે તે સિંહ. ત્યારે પેલો જોઈ કે હેલો મારા જેવો છે, એલા બકરા જોઈને જંગલનો સિંહને બળા ફાડે કે ક્યારે મારી ભાગ આવે એમ, મારી ભાગ ક્યારે આવે. તો પેલો જો કે આ તો મારા જેવો છે ને આવું. ત્યારે પેલો જંગલનો સિંહ તળાવમાં પાણી પીવા જાય, પેલો હજી એટલે એક એકનું રૂપ દેખાયું, આ તો બે હરખા જ છે. એટલે જંગલના સિંહે જરા બખાડા લાગ્યા. એટલે પેલા એ સાંભળી રાખ્યા, સાલું આ બરોબર છે એમ કે. એટલે ભરવાડ હાથે તેણે હો તેનો બખાડા લાગ્યા. એવા જો બખાડા લાગ્યા તો એક બકરો હો નહીં રહ્યો, ભરવાડ હો નહીં રહ્યો. કેમ? સિંહ છે ને, તો આ કેસરી સિંહના નહીં આટલો બખાડા લાગતા આવડે કે આ કેસરી સિંહનો તાલીમ લઈને તૈયાર થયેલો, તાલીમ લઈને થયેલો, આ આજ બખાડા લાખવાના છે કે તારું પતી ગયેલું છે. અમે નથી કહેતા, બંધારણ બોલે છે. પ્લીઝ તું સી કરન્સી 1 રૂપી જરા જોઈ લે, બંધારણ જોઈ લે, આ જોઈ લેજે. એટલે આ જે બધું છે, આ બંધારણ જોઈ લેવાનું છે કે આ જે તલાટી છે, તલાટીનો બને છે મામલતદાર. તલાટી જરા સમજી લેજો, તલાટી અને પટેલ ગામમાં બે જ નોકરી કરતા હતા. અત્યારે સરપંચ તો આવ્યો, તે પહેલા તલાટી અને આ છઠે એ બે જ નોકરી કરતા. પટેલ કહેવાતો, ગામનો પટેલ. એવા જો કેસ બનતા તો ગામમાં જ પટાવી દે, જજમેન્ટે ટાહોલી જવું પડતું હતું. ખૂન કેસમાં અહીંયા જ પટાવી દેતા એવું. એટલે આખી નોંધણી કરે છે તલાટી. તલાટી એટલે ઘરની બાઈ.
સમજી લેજો હવે, કોનું પાણી કોના નામે ચરાવ્યું ને કોના નામે ચરાવ્યું, આખો દેશ લૂંટાઈ જાય ગયો આપણો. આખો દેશ લૂંટાઈ ગયો ભાઈ. પ્રોપર્ટી આ પાણી ચરાવી દીધેલું છે. કોનો સર્વે નંબર, કોનો સર્વે, કોના નામે, કોનો પોયરો તારો છે પૂર્વર સાહેબ સાબિતી છે. આ જરા જોઈ લેજો, કોનું પાણી કોના નામે ચરાવી દીધું, કોને? તલાટીએ. આ ચાલુ છે આજે આદિવાસી બહેનોની બિઝનેસ થાય છે, વેચાય છે. એ તલાટી એટલે ઘરની બાઈ ઉચાપટ કીધી છે, એટલે માટાના પગ ઊંચા, એનું નામ ઉચાપટ ચોરી. ઉચાપટ એટલે ચોર કોણ? તલાટી. એટલે આખું જે ગામ બગાડ્યું હોય તો આ તલાટીએ બગાડ્યું. આખી ક્રેડિટ, આખી જમીન અફે દફે તમારાના જમીન આને સોંપી દીધી. આજ જોવું ને આપણે નગરના ઘર બાંધવાની જમીન આપણા પાસે નથી રહી, આપણને ખાલસા કરી દીધા એ કીધા. ચાલો, એટલે એને તલાટી કહેવાય. પછી આ મામલતદાર, આ નાગધરા, આ નાગધરાની જે માલમત્તા, નાગધરાની માલમત્તા બધી જ ચોરી લીધી. માલમત્તા ચોરી લીધી એટલે એને મામલતદાર કહેવાયો, એમને નથી કહેવાયો. માલમત્તાની ચોરી કીધી છે. પછી કલેક્ટર એટલે કલેક્ટ ખેંચી લેવું કે શું કહે છે એને? હે?
ભેગું કરવું, ભેગું કરવું.
ભેગું કરવું, ખેંચી લેવું, કલેક્ટ કરવું, કલેક્ટ ખબર પડી? એટલે એને કલેક્ટર બનાવી દીધેલો છે, કલેક્ટર. પછી જાય છે અહીંયા ગવર્નર. ગાડીને હકાવી ને ગવર્નર, જ્યાં લઈ જાય ત્યાં લઈ જાય ને ગવર્નર, જ્યાં જવું હોય ત્યાં લઈ જાય ને. હવે બસ એ ગવર્નર આપણને જ્યાં લઈ જાય ત્યાં જ જવાનું, એવું થઈ ગયેલું છે ગવર્નર. એ ગવર્નર. ઉત્તમભાઈ, આ છે જો બંધારણ, આ બધું આ ચાલ્યું, આ બધું આ પ્રોપર્ટી, પ્રોપર્ટી ક્રેડિટ જરા સમજી લેજો. આ પૈસા કેમ કેમ ફરે છે, આ ફરે છે, ઉત્પન્ન ઉત્પત્તિ કોની છે, અલ્ટ્રા મટીરિયલ્સ કોનું છે? જિગ્નેશ શબ્દ વાપરે છે, અલ્ટ્રા મટીરિયલ્સ. અલ્ટ્રા મટીરિયલ્સ કોનું નામ છે, કોના નામનું છે અલ્ટ્રા મટીરિયલ્સ? પ્રોપર્ટી ક્રેડિટ કોની છે? ઉત્પન્ન ઉત્પત્તિ કોની છે? મહેનત કોની છે? પુરુષાર્થ કોનો છે? પસીનો કોનો છે? હા, તારે એક માંડવીમાં માધુભાઈ કને રહેતો હતો રોડ પર જ. તારે તેંટા કઈ બે જણા પરોણા આવ્યા. માધુભાઈ, તમારે કેટલા પોયરા એમ કે? તો મારે તો ત્રણ પોયરા ને કે ચાર પોરી. ઓહો, સારું તમને ભગવાને પોયરા આપ્યા એમ કે. સારું તમને. ઓ ભેણચોદ, મારા ગોઠણિયા કહે છે તો ભગવાનનું નામ લેતો છે એમ કે. હે? આ જે થયેલી હોય તે જ વાત કરવાની છે, તો જ સમજાય આપણને. હે? સમજાય છે કે નહીં? એટલે આપણે પસીનો પાયરો ને બીજાના માથે પાર એટલે શું કહેવા માંગે? હે? ચાલો, ટૂંકા ટૂંકા મુદ્દા હા કે હવે.
આમાં તો સમજાયું ને? જોજો હવે. આ આજે શું થાય છે? તિથિ કઈ છે?
ધનતેરસ, આજે તેરસ.
તેરસ થઈ ગઈ ને? હવે આવવાની પૂનમ. હવે આવે પૂનમ. પણ અમાસ ગઈ ને વચ્ચે. હવે અમાસ કોને કહેવી જીતુભાઈ? અમાસ ગઈ અને આ પૂનમ આવતી છે, પૂનમ કોને કહેવું એમ? આપણે અમાસ પૂનમનું બંધારણ જોવાનું છે આજે. એ મેઇન વિષય છે, અમાસ પૂનમનું બંધારણ. એક તો મુદ્દો તો આ નીકળી ગયો, હવે અમાસ પૂનમનું બંધારણ જોવાનું છે. ચાલો, અમાસ પૂનમ. રમણભાઈ, આપણે તમે તો બાલુભાઈ હાથે તમે હો ગોટાયેલા છે, હું હો ગોટાયેલો છે, બધા જ ગોટાયેલા છે. બાલુભાઈમાં જરાક થોડીક, દાદા તો ભારત સરકાર પર સીધી થયા, પણ બાલુ માસ્તર વળી જરાક એક શબ્દમાં ઉમેરવા ગયો, કિંગ ઓફ ઇન્ડિયા. એ કિંગ ઓફ ઇન્ડિયામાં દાદાની આખી જે પરિવાર છે તે બધી નાસ્તી પામી ગયો છે. આજે તમે હો જોતા છે, હું જોતા, આખું ઘર કોઈનું રહ્યું નહીં. આટલું સ્ટ્રોંગ આપણે આપતા જતા ઉતા બધાને ખાવા પીવાનું બધી કે ઘરનું નામ જ નીકળી ગયું છે. એક આશ્ચર્ય થાય છે કે ગામે ગામ એણે કીધું છે, આ સમાજ માટે એણે નોકરી છોડી મૂકી છે, નોકરી છોડીને કામ કીધું છે, તેવા માણસને આજે આવું થાય એક મોટું. ગુલાબ ભંગર જે હતા હેરીના, એના કુટુંબમાં કોઈ નહીં મળે આજે. રામસિંહભાઈ ઝરપણવાળા, એના કુટુંબમાં કોઈ નહીં મળે, આટલું કામ કરી ગયા. રાજારામ દવે તલોદા તાલુકા, ત્યાં કોઈ નહીં. આટલું આટલું કામ તેની નામ નિશાનીને આપણે વિચાર થાય કે ચલો દેશ માટે આટલો ઊભો કરીને તેનું કુટુંબ આજે કંઈ નીકળી ગયું એટલે આપણી શું દશા? આશ્ચર્ય એક થાય છે કે રમણભાઈ, આપણે વિચાર કરીએ આટલું આટલું તો આપણે હો જતા પછી આપણી પાસે આજ રહે કે આપણા પોયરા શું કરે? હું તો સીધી વાત કરતો છું. જો પેઢીનામું હાચવે તો રહે ને એમ. એટલે એના પોયરાએ નહીં હાચવ્યું તો ગયું ને, મારે કહેવાની મતલબ આ. એટલે આ એક મુદ્દો બહુ જબરજસ્ત છે. દાદાનું રૂલિંગ કોઈ દાડો ફેરફાર થવાનું નથી. દાદા જે કામ પતાવી ગયો તે કોઈથી પતવાનો નથી. આજે જે આધાર કાર્ડ આ છે તે છે, આ લાગે, પછી આ પેલી શું લાગેલું છે, પેલો ડામો સારું કેતો છે, હે?
NRC.
NRC. હવે એ NRC લાગે એમ કે બધાને કઈ કેરા દરિયામાં નાખીને ફેંકી દે એમ કે, એવું એ બધા બહુ બકતો છે. પેલી કઈ સાગરમાં કહેતો છે, એવું કંઈ કહેતો છે, આપણે બહુ બોલી નહીં રહે. હવે એની વાત કરીએ આપણે કે આવું બધું કરી ગયેલા. તારે દાદાની વાત છે, દાદા મોટા દાદાની, કે આ સમાજ, આપણા સમાજ પર બહુ મોટું આવરણ આવતું હતું. બહુ મોટું એટલે આપણા વાળાને નામ નિશાનીમાંથી કાઢી જ નાખવાનું એવું. બહુ સમયની વાત છે, આ તો 35-40 વર્ષની વાત છે. 40 વર્ષ કરતાં ઉપર વધારેની વાત છે, 50 વર્ષ.
આ સમાજ પર એટલું બધું કે મોટા મોટા જે પ્રતિનિધિઓ ચૂંટાયેલા આદિવાસીનું નામ મિટાવી દેવાની એ લોકોની પાકી ગણતરી હતી. તે સમયે દાદાએ પ્રયોગ લીધો. પ્રયોગ લીધો એટલે 21 દિવસ સુધી અનાજ નહીં ખાધું, તેની વાત કરવાની છે. 21 દિવસ સુધી અનાજ નહીં ખાધું, એક કૂદકો પણ નહીં. એક દાડો ગયો, બે દાડા, ત્રણ દાડા, ચાર દાડા, એમ કરીને 21 દિવસ અનાજ નહીં ખાધું. તે વચ્ચે કંઈ ખબર થઈ કોરોના ગોવિંદ ભગતને કે દાદાને તબિયત બગડેલી છે, એટલે અમે ખબર લેવા જઈએ એમ. હવે એ જે ખબર લેવા ગયા ત્યારે અહીંથી કોરટ ભગત જે ગયેલા તે ઓટલે બેસી અને દાદાને રૂમમાં મૂકેલો આરામ કરવા. સવારે 10 વાગ્યાના પછી ગયેલા, સાંજના 3 વાગ્યા પણ દાદાને મુલાકાત નહીં આપે, સેવા કરવા વાળા. ત્યારે તો રવિન્દ્ર દાદો, બકુલ હતો, પછી પેલો માનસિંહ, એવા બધા, ને પેલા શું નામ આપે, હરોલી રહેતા હતો ને, શું નામ? હે? નહીં, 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 નહીં. બકુલ, બકુલ. દાદાનો પોયરો બકુલ. એ બધા સેવામાં હતા. એ સેવામાં હતા, તે મુલાકાત નહીં આપે. સાંજના 3 વાગ્યા. હવે જે દાદા મુલાકાત આપે એટલે નીકળીને બહાર ચાલુ થઈ જાય હવે ઘેરે. ત્યારે દાદાએ અંદરથી કહ્યું તે તો પેલો ગોવિંદ ભગતને મારી ખબર લેવા આવેલા ને તે નાહી ચાલ્યા, તમે કેમ નહીં એને અંદર આવવા દીધો એમ? બોલાવો તેને. હવે તે તો જોતો ને પણ અંદરથી કહ્યું તે ચાલ્યા તે. જરા જોજો. તો એને લાવીને મૂકી દી, આપણે બોલાવ્યા, બોલાવ્યા પછી એ ઘરમાં આવી ગયો. ગોવિંદભાઈ, એક દિવસ નહીં થોભા હે કે એમ કે, એમ દાદા ધીરેથી બોલ્યા. તો હા દાદા થોભાય, ચાલો એમ કે. એટલે થોભા. બીજે દિવસે લગભગ એના 21 દિવસ જેવા પૂરા થઈ ગયા. તે 21મી દિવસે આટલો કૂટકો રોટલો ખાધો. ધીરે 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 થોડો થોડો ખાતો એટલે મહિને દોઢ મહિને દાદા જેમ છે તેમ પાછા આવી ગયા. આવીને પછી આ રીતે વિષય ચલાવ્યા, ભાઈઓ, આ જે બધા મોટા મોટા હાપરા એમ કે દાદાએ, મોટા હાપરા એટલે મોટા આપણને ચૂહી ખાધા એવા બધા મારી નાખે. એવા હાપરા આપણી આ પ્રયોગ ગોઠવેલો હતો, અમારા આદિવાસીને નાસ્તી પૂરી કરી દેવાની કરતી ગોઠવેલો પ્રોગ્રામ. હા, મેં 21 દિવસના પ્રોગ્રામમાં મોટા મોટા હાપરા હતા એને કાઢીને ફેંકી દીધા. રમણભાઈ, મોટા મોટા હાપરાને મેં ફેંકી દીધા. હવે તમારી પાસે જે હાપરા રહેલા છે તે પાણી હાપ રહેલા છે. હા, ડેન્ડવા.